હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો અત્યારે સવાર સવારમાં આપણે કામ છે મકાઈ વાવવાનું, કારણ કે આપણે કાલ ખાતર અને મકાઈ તો છાંટી દીધી હતી, પારા બાંધવાના અને હમાર મારવાનો બાકી રહી ગયો હતો. એટલે અત્યારમાં આપણે પારાની બે ઉથલ મારી લીધી અને હવે આપણે ફિટ કર્યું છે હમાર્યું. એટલે આપણે હમાર્યું ફિટ કરી દીધું અને હવે આસે આસુ હમાર્યું આંક નાખી, એટલે આપણે ફારવા આકેલા હે એ ફારવા બુરાઈ જાય અને પછી આપણે મૂકી દઈ પાણી. એટલે અત્યારે હજી ગરમીનું વાતાવરણ છે ને, તો આપણી મકાઈ ઉગીને થઈ જાય કમ્પ્લીટ. થતું છે કે એટલો મોટો ક્યારો કેમ? કારણ કે આપણે જે આ છે અત્યારે ક્યારો એ સાત ફૂટનો ક્યારો છે, કારણ કે સાડા છ ફૂટનું હમાર્યું છે અને થોડીક જગ્યા રહી એટલે સાત ફૂટનો ક્યારો થાય. હવે સાત ફૂટનો ક્યારો તો હોય નહીં ખરેખર, કારણ કે અંદર ગાળો હોય એ પાંચ ફૂટનો જ હોય, આ બે ફૂટ વધારે છે. એટલે આપણે ગાળો ટૂંકો છે, એટલે કે લગભગ અંદાજે બસોથી અઢીસો ફૂટનો ગાળો છે. હવે અઢીસો ફૂટના ગાળામાં જો પાંચ ફૂટનો ક્યારો રાખીને તો આપણે ઘાયે ઘા પી જાય અને એટલો બધો એને ભેજ ન મળે. અને થોડોક ક્યારો આપણો મોટો હોય તો પાણી નિરાયતે હાલે, અને નિરાયતે હાલે તો જમીન થોડીક પાણી સૂહે, એટલે આપણે બે પાંચ દી મોડી પાવી પડે. ઓલી આપણે ત્રણ દી ને ચાર દી પાવી પડે અને અવડે અઠવાડિયે પાઈને તો વાંધો ન આવે. એટલે આપણે ક્યારાનો ગાળો એમ મોટો રાખ્યો છે. જો આપણે મકાઈ વવાઈ ગઈ અને હવે થઈ ગયો ચાલુ પાણી. અને મકાઈમાં, ઘઉંમાં, ચણામાં પાણી પાવું હેલું, કારણ કે એમાં સેજ સેજ આઘા પાછું જાય ને તો બહુ તકલીફ ન રહે, કારણ કે એ વસ્તુ એવી છે કે ફરે રીજી જાય ને એટલે એ ઉગી જાય. અને જીરું ને ધાણાની વસ્તુ છે ને એને પાણી એકદમ એકહરખું હાલવું જોઈએ. અને આમાં સેજ સાજ ઊંચા નીચું પાણી હાલે ને તો બહુ કાંઈ બીક હોય નહીં એમ. એટલે આમાં બહુ પાણી પાવામાં થાકોડો ન લાગે માણસ. અને જીરું ને ધાણા વાવીને એમાં શું સેજ સાજ થાકોડો લાગે અને કંટાળા વાળું કામ એમ. આમાં તો આપણે એકદમ આખા ક્યારામાં આયલું આવે, કારણ કે આપણે ક્યારોય સાત ફૂટનો પહોળાઈ વાળો કર્યો છે, એટલે વાં પોગે ને ત્યાં ધરાઈ જાય. અને પાણી આપણે દારની મોટરનું ચાલુ કર્યું, એટલે ધીમું ધીમું હાલે ને તો એકદમ એક જ પાણમાં મકાઈ આપણે ઉગી જાય કમ્પ્લીટ, બીજું પાણ તો પાવું ન પડે.
જો આપણે મકાઈનું વાવેતર થઈ ગયું અને મકાઈને કોરવાણ પાણી પી ગયું અને અત્યારે આપણે રાઘવદરી વાળી આવ્યા, ચા પાણી માણસોને પાઈ દીધો. અને નાનજી બાપા કે હું જરીક સેવનો નાસ્તો કરી લઉં, કારણ કે હવે ગઈઢું હાથ થયું એટલે હવે થોડુંક શરીર થાકે એટલે કે થોડોક ટેકો થઈ જાય. એટલે નાનજી બાપા સેવ ખાય છે અને નઈ નાની તો મીંડા પાથરા બે વટવા. એટલે આપણે અહીંયા જઈ આવી, કેવી ધૂળ ખરે છે, કેવી રે છે એ બધું જોઈ, કારણ કે બીટી બત્રી મગફળીમાં છે ને ધૂળનો પ્રશ્ન બહુ રહે છે. એકદમ દોડવા ઘાટા થળિયા પાસે ધૂળ એકદમ ફિટ થઈ જાય, નીકળતી જ નથી. એટલે હવે થોડીક મગફળીમાં ધૂળનો પ્રશ્ન તો રહે, પણ એ કંઈક કંઈક થઈ જાય. પણ અત્યારે તો આપણે આપણું રેગ્યુલર કામ ચાલુ કરી દીધું છે. હવે ઠેસરમાં કાઢી પછી ખબર પડે. જો આપણે કેવી ધૂળ ખરે છે.
ધૂળ તો આમાં હે ને બહુ ખરતી નથી, પણ પાથરાનો ઢગલો કરી નાખવો છે, કારણ કે હે ને આપણે ખબર નથી એમાં કેવી રીતના ઠેસરનું શું થાય, પણ આવી રીતના પડ્યો કેમ ભેગા કરી લ્યો.
હા, છૂટી છૂટી આવું આમ પાથરેલી જ છે.
પાથરેલી ને મન ફાવે આમ બે બાજુ મૂકી દીધી, તો આપણે જ્યારે ઠેસર આવે ત્યારે ભરવામાં બે ત્રણ ડાળા રહી જાય એક એક પાથરે, તો એ પાછા આપણે બીટવા પડે.
હા હા હા,
એના કરતા આ કામ આપણે કીધું કાઢી નાખી, ઓલું એટલું જ ખોટી
એટલે એમ તો થોડીક તો ધૂળ જાજી નહીં, પણ પચીસ ત્રીસ ટકા તો ખરી જ જાય અને ભેગી થઈ જાય એટલે.
ખરી જ જાય છે. આ જોવું ને આવી રીતના ત્યારે પછી આપણે એ લોકોને કાંઈ કીધું નહોતું, આપણે હાંજે ભેગું કરી દીધું ને ઉપાડી, એટલે આપણે કીધું હાકો જેમ હાકે એમ
હા, કારણ કે એને કામ બહુ કર્યું.
બહુ કામ કર્યું.
ઓગણી જણાવે નવ વીઘાની મગફળી ઉપાડી નાખી.
એમાંય પાછું ચારસો રૂપિયા જ મજૂરી, પછી મજૂરી નહીં.
હા હા, કઈ એવું નહોતું, પણ કામ જ એવું કર્યું એમ એને.
હા કે પાંચ, હા એટલે કામ આપણે તો પાછળ રહેતા હતા એનાથી હાવ.
એટલે ભેગી થઈ જાય ને તો આપણે પાથરા ભાર્યું ભરવાની મજા આવે, કારણ કે આપણે આમાં કઈ ગલા કરવા નથી મોટા મોટા, કારણ કે ટ્રેક્ટર લઈ આવવામાં તકલીફ પડે, તુવેર ડાયર છે એટલે.
હમ
એટલે આપણે ભાર્યું હોય જ હારી લેવી છે,
હારી હોય હારી, હું તો એમ કહું છું ઓલું કરી નાખે, શું કહેવાય કાલું.
કાલું કરી નાખો
પછી નિરાયતે તુવેરનું હરખું કરીને નિરાયતે ઠેસર હકાય.
તો એવું કંઈક કરશું. અહીંયા કાલું ગોઠવી દેવું, હારવા માણસો કહી દઈ ને
હમ પછી તું માંડવી વીણી નાખવી, તુવેર નીંદી નાખવી, તુવેરમાં ખાતર વાવીને પારા બાંધીને હાથી પછી એટલે કારલું કટાય.
એવું કંઈક કરશું, બીજું હું તો.
પછી કઈ અત્યારે વરસાદ તો આવે એવું છે કે કોઈ કહે છે ઓલા આગાહી વાળા તો તો ઉપાધિ હોય.
ના, વરસાદ નથી આવે, વરસાદની ઉપાધિ નથી. તો આપણે લગ્ન કરી આવી અને લગ્નમાં આવીને પછી આ માંડવીને બધી ભેગી કરી દઈ કાલું, પછી નિરાયતે ભલે પાકે, એટલે તેલ આખું વરસ બગડે નહીં આનું.
હા હા દારે ને દારે હા કઈ પેલા નો કરતા કે ઉનાળે કારલા કરતા હોય, ઓલા હાથે ખપારીએ જ કરતા, બા વાતું કરતા કે આખું વરહી કે મોસમ ન ખૂટે.
હા, હા
એટલે આપણે તો અત્યારે પછી એક દીમાં ઠેસર હાલી જાય, ઈ ક્યાં ઉપાધિ.
ઓ
પેલા કે ખરા લીપે ખરા ખરે, હું કે બાઈ કેવું હોય છે, આપણે તો ઈ વિચાર આવે જોતા, પણ વાતું સાંભળતા હોય ને આપણે એટલે આપને ખબર પડે ને ઈ કે કેટલો ટાઈમ તો ખરા લીપવાના, સાણ ભેગું કરી.
હા. અને આપણે આ ભાગ બધો થઈ ગયો હે અને હવે ખાલી આયરું રહી છે.
અત્યારે
હવે દસ ક્યારા રહ્યા છે એટલે હમણાં એક ઉથલ છે હવે.
કામ આપણે કરતા હોય ને, પવન છે ને શિયાળું, એટલે આમ થાકી નહીં, એમ આનંદ જ આવે.
હા, થાકોડો નથી લાગે એમ, પવન છે ને સારો એટલે.
હા, જે ઓલી પેલા શરૂઆતમાં મગફળી કાઢી ને એમાં જે માણસ થાક્યું ને એ પ્રશ્ન હવે નો રે.
હા
અને હવે જાજા છે નહીં, આ વાવેતર ઓછું છે, ઓલું જ વાવેતર હોય. હમણાં જી વીસ ને આ બધી એ નીકળે આપણે.
હા, ચોવીસ ને બાવીસ નંબર ને ગિરનાર ને એકસો અઠાવીસ ને બધી હવે હારે નીકળે.
જો અત્યારે ટાઈમ થયો છે રોંઢાના ત્રણ ને આપણે આવી ગયા છે દવા છાંટવા મરચીમાં. એટલે આપણે પંપ ભરાઈને થઈ ગયા છે તૈયાર ને પાણી તો આપણે આજે કપાસમાં જ જાય છે. હજી કપાસ એક દિવસે હવે પી રે નહીં, એટલે કપાસમાં પાણી જાય છે ને અહીંયા જ આપણે કુંડીએથી પંપ ભર.
જો આપણે અત્યારે મરચીમાં દવા છાંટવાનું ચાલુ કર્યું અને આપણે લગભગ દવા નથી છાંટી એને બારથી પંદર દી થવા આવ્યા છે. આપણે તારીખ જોઈ નથી પણ અંદાજે લગભગ બારથી પંદર દી થઈ ગયા છે, કારણ કે વાતાવરણ એકદમ શિયાળાનું આવી ગયું એટલે દવાની જરૂર નથી એવું લાગે. અત્યારે જે આપણે છાંટી તો એ આપને એમ થયું કે હવે છાંટી દઈ, બાકી અત્યારે મરચી આપને એમ નથી કહેતી કે મને દવા છાંટો, કારણ કે વાતાવરણ મરચીને એકદમ અનુકૂળ આવી ગયું છે. એટલે આપણે જે છાંટી હતી પહેલા રાઉન્ડમાં સાપ શૂટર ને વિટારા, તે પછીનો રાઉન્ડ આપણે જે આવ્યો છે એવડો છે ટોલ્ફેન પ્રાઇડ અને ઇથિયોર સાયપન. ટોલ્ફેન પ્રાઇડ અને ઇથિયોન સાયપર અત્યારે આપણે એ બે દવાનો છંટકાવ કરી છે, કારણ કે ઓલી દવા પછી આપણે આ બારથી પંદર દિવસ છંટકાવ આવ્યો અને આ દવા અત્યારે આપણે છંટકાવ કરશું ને એટલે મારા અંદાજ પ્રમાણે એવું છે કે આજુ ખરી લગભગ આપણે દસથી પંદર દિવસ વહી જાય.
બહુ સાટી દીધી ચાર દી ને ચાર દી,
અઠવાડિયે ને સાત દી ને પાંચ દી બહુ સાઈટી થાકી ગયા. હવે ઉત્પાદન કેવું થવું કેવું ન થવું એ ભાગની વાત છે, ભાવ મળવો ન મળવો એ ભાગની વાત છે, પણ મરચીમાં થાકી ગયા એ ફાઇનલ હેવો, કારણ કે બહુ મહેનત કરી અને જોઈ એટલો ઉત્પાદન આવે એવું દેખાતું નથી.
મહેનત બહુ કરી.
જેટલી મહેનત કરી ને એટલું ઉત્પાદન નથી દેખાતું, પણ અત્યારે જે દવા છાંટી છે એનું રિઝલ્ટ આપને હોય સો ટકા મળી જાહે. કારણ કે જો આપણે અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને આપણે દવા છાંટી દીધી છે છ છ પંપ, અને હવે આ પંપ પૂરો કરીને સાતમો પંપ ભરશું
હમ એ બસ એક જ સટા હે લગભગ.
તો અંધારું થઈ જાય. અને અત્યારે દવા છાંટવાની એવી મજા આવે છે કે એમાં કાંઈ ઘટે જ નહીં, કારણ કે વાતાવરણ એકદમ શિયાળાનું થઈ ગયું અને મરચીનો કલર છે ને કાંઈ ઘટે નહીં ને એવો થઈ ગયો હે.
હમ અને મેન તો એ કે અત્યારે જે તમે દવા છાંટો ને એ એકદમ તમને રિઝલ્ટ આપે, કારણ કે ટાઢા પોરે જીવાત બધી એક જગ્યાએ બેહી ગઈ હોય ને,
હા હા,
એટલે એ રિઝલ્ટ તો પાકું આપે. એટલે કઈ પછી પાછું બે ત્રણ દી પછી દેખાય દવા.
અને આમાંય છે ને આમાંય છે ને મરચીને વાતાવરણ એકદમ અનુકૂળતા આવી ગયું.
ફૂલ ઠંડી નહીં ને બહુ ગરમી નહીં,
અને આપણે પ્રશ્ન મેન હતો ગોલમીજનો, પણ ગોલમીજનો પ્રશ્ન હલ થઈ ગયો છે.
તો હા હોય.
ભલે માઇનોર અમુક ટકા હોય, પણ કોઈ પણ વસ્તુ હોય તો રોગ વિનાની તો ન જ હોય, અમુક ટકા કંઈક કંઈક રોગ તો હોય જ, એટલે ગોલમીજનો પ્રશ્ન છે, પણ એટલો બધો ભયંકર નથી કે તમારા નવા મરચાં થાય નહીં.
હમ
અને બીજા નંબરમાં કે આપણે મરચીમાં મરચાં એકદમ ઝાઝા થઈ ગયા તો એની વય અટકી જાય, એટલે કે નવો જે વિકાસ નવા પાંદ આવતા એની બંધ થઈ જાય. પણ તમારા મરચાં પાકમાંથી આવી જાય અને મરચીને હેઠેથી શોષણ બંધ થાય ને એટલે વાતાવરણ અનુકૂળ આવી ગયું ને એટલે એમાં નવી ફૂટ પરબારી મંડે થવા અત્યારે.
આ ઉપર આવી જ ગઈ જો નવી ફીટ.
હા, આ બધી જો અત્યારે આમાં મરચાં ધોમ થઈ ગયા નવા. ભલે આગતરા મરચાં તો બગડી ગયા, કાંઈ વાંધો નહીં, તો નફો ને નુકસાની તો આપણે ખેડૂને હાયલા જ રાખે, પણ એ બગડી ગયા એ ગોયરા, એની કોઈ અફસોસ નથી. પણ હવે નવેસરથી આપણે શું કરવું, નવો માલ ઉત્પાદન કેમ કરવો, એની બાજુ આપણી નજર છે, કારણ કે જે બગડી ગયા તો બગડી જ ગયા.
હા. હમ
અને આપણે જોઈ તો અત્યારે આપણે જો આ નવો માલ છે એમાં નવું મરચું ધોમ આવી ગયું, ગમે ડાયર આપણે આમ લઈ તો આ બધા જો આ અસંખ્ય મરચાં આવી ગયા છે, જે આ બધા મરચાં આવી ગયા ધોમ. એટલે નવો માલ છે ને કાંઈ ઘટે નહીં એટલો આવી પડ્યો છે, એટલે આપણે એની તલાશમાં હઈ અને એ આપણને મળી ગયું, એટલે ઓલા મરચાં બગડી ગયા તો એનો કાંઈ અફસોસ નથી. નકર આપણે અંદાજે વીસ વીઘામાંથી ગણીને તો લગભગ બસો મણ મરચાં હુકાઈ હુકાઈને ખરી ગયા ને ખાતર થઈ ગયું, બસો મણ મરચાં, કારણ કે એક આખી વીણી જ વહી ગઈ આપણી.
હમ
અને આપણે ખેડૂને એવું હોય કે વહેલો માલ થઈ જાય અને વહેલું માર્કેટમાં વહી જાય ને તો આપણે બજાર ભાવ સારા મળે, એ માટે આપણે પ્રયત્નશીલ હોય, પણ તેમ છતાંય ક્યાંક આપણે પાછા પડી.
એ તો વરસાદ એટલા થયા પાછા જ પડીને રહી ગઈ એમ કયો ને.
હા,
હજી આપણે વીણી આવશે ઈ તો એમ તો હારી આવશે ને, અત્યારે વીણવાની છે ઈ તો.
હવે આવશે ને જી વીણી,
ઈ નહીં, આ વીણ લાલ થઈ ગઈ ઈ ક્યાં બધાય બગડી ગયા છે.
એટલે હજી બગડવાનું તો પ્રમાણ ચાલુ જ છે, હાવ અટકું નથી, પણ થોડુંક ઓછા વતા પ્રમાણમાં, જે આખું બગડવાનું એ આખું ન બગડે ને થોડુંક માઇનોર ડાઘ થાય, બાકી બગડે તો છે જ.
સે ડાગા ડગી.
એટલે આપણે વીણી કરવી છે. હવે થોડાક માણસોનો શોર્ટેજ છે, એટલે માણસોનો વેત આવશે ને એટલે આપણે આમાં મરચાં વીણવા અત્યારે વરગાડવાના, એટલે લગભગ બે પાંચ દીમાં આપણે ગમે એમ કરીને સેટિંગ કરીને મરચાં વીણાવી લેવા છે.
તૈયાર થઈ ગયા.
આપણી એક વીણી તો અત્યારે તૈયાર જ થઈ ગઈ છે, એટલે લગભગ આપણે ચાર પાંચ દીમાં એ વીણવાનું ચાલુ કરી દેવું.
આપણે ઓમાં લગભગ કાલે જ માણસો આવવાના છે એમ વાત સંભળાતી હતી.
હા, એમાં મહેશભાઈને કીધું એમ કહેતા કાલે લગભગ સાત આઠ જણાનો મેળ ખાધો, એટલે એમાં પહેલાં શરૂઆત કરશે, પછી ધીમે ધીમે એ જે માણસો હોય છે એને પછી નવરા નથી કરવાના, સેટિંગ હાઈલા આવશે ને જો નવા માણસો મળશે અને ક્યાંય હોય તો આપણો વિડીયો જોઈને માણસો મોકલો તો અમારે કામ એકદમ થઈ જાય ઘાયે ઘા.
હાલે જ રાખશે. અહીંયા કામ ખૂટે એમ જ નથી આપણે તો,
હા, અને મરચી વસ્તુ તો એવી છે કે આમાં પછી છે ને વીણી પછી વીણી ચાલુ જ રહે.
ચાલુ જ રહે.
અને એક વીણીમાં આપણે લગભગ ઓછામાં ઓછા છે ને આમ માણસ ઓછા હોય ને તો લગભગ પંદર દી વહી જાય, ત્યાં પાછી બીજી વીણી વાહે આવી જાય.
વાહ આવી જાય, આ ખૂટવાનું જ નથી કામ. અને કામ હોય એ સારું, ભગવાનને કઈ જાજુ કામ દેજો, નવરા રહીને એના કરતા કામ સારું.
અને હા, અને મરચી એકદમ કાંઈ ઘટે નહીં ને એવી થઈ ગઈ છે.
હા, મરચીની તો સરસ થઈ ગઈ, રોનક જ અલગ છે અત્યારે તો.
હા, જો આમ બધી એક થારી ફેરવી લેવી થઈ ગઈ મરચી, અને નવી ફૂટે એટલી છે અત્યારે, કાંઈ ઘટતી નથી, નવું મરચું એટલું આવે છે.
મણુકા તો ભગવાને આમ આપણે જ્યારે બી મૂક્યું ને ત્યારથી જ નક્કી થઈ ગયું, ભાગમાં હશે ને થાય, પણ મહેનત કરવી આપણા હાથમાં છે.
હા
બાકી આપણે એમ કહી લઈએ એટલા મણ કરી લઈને એટલા મણ કરી લઈને, આપણા હાથમાં નથી, કુદરતના હાથમાં છે.
હા, એ તો બાઇકમાં એસી થાય, પણ મહેનત કરવી એ આપણા હાથનું છે.
હા, એટલે આપણે જો મહેનત કરી, દવા છાંટી, જેમ આમ તો હવે તો દવાનું હળવું થઈ ગયું છે, એટલે ઈ ઉપાધિ વહી ગઈ છે.
હા,
નીરાય છે નીરાય છે.
દવાઈ હવે છે ને આપણે પંદર દી બાર દી હવે ગમે તે છાંટો ને તો હાલે.
હમ
હવે દવા તમે ગમે તે છાંટો, વાતાવરણ અનુકૂળ થઈ ગયું. ઓલું તો પાંચ મે દે સાત મે દે ને છઠ્ઠે દે ને સાતવી એટલે સાતવી જેમ.
સવારે વહેલું ઉઠીને જ કે દવા જ છાંટીશ.
અને હવે એવું નથી, હવે એક બે દી આગા પાછું થાય ને તો હવે વાતાવરણ સુધરી ગયું એટલે હવે આવતો નથી. અત્યારે
તો આપણી આખી એકદમ સરસ કૂણી કૂણી જ છે, કારણ કે આપને એવું હોય કે આપણી મરસી આવી સરસ થઈ જાય ને એવી સરસ જ થઈ ગઈ, જેવું આપણું સપનું હોય ને એવું જ થઈ ગયું. જો અત્યારે ટાઈમ થયો છે હાથ, આપણે ઘરે આવી ગયા અને વારું કરવાનો ટાઈમ થઈ ગયો છે. ને આપણે બનાવે છે, મારા નણંદ આવ્યા છે વેકેશન કરવા, એ ઢોસા. કારણ કે લગભગ ઢોસા તો મારે ક્યારેય બનાવવાના ન હોય, એ આવે ત્યારે જ અમને બધાને ઢોસા ખવડાવે. ઢોસામાં મહેનત હોય જાજી, એટલે આપણે પછી ટાઈમ ન હોય એટલે હું કાંઈ ઢોસા બનાવું નહીં. એને તો આગલે દિવસે ચોખા દાળ સવારે પલારે ને સાંજે વળી પીસે ને આથો નાખે ને એની પ્રોસેસ બહુ જાજી હોય. ને આપણે દેવાંશી પપ્પા દવા છાંટીને થાકી ગયા છે. આજ તો આખો દિવસ એને ખેંચી લીધી, સવારે મકાઈ પાઈ ને વળી ત્યાં ચા પાવા આવ્યા, બપોર પછી પાછો જાજો આરામ થયો નહીં એટલે દવા છાંટી છે એટલે ઠાકોડો લાગ્યો છે.
નાઈન ફ્રેશ થઈ કીધું ઘડીક કરી લઈ પછી વારું કરશે.
હા, અને અમે દવા છાંટીને એટલે સીધા નાઈ જ લેવાનું, દેવાંશને નહીં અડવાનું.
હા,
આવીને સીધા નાઈ જ લઈ, દેવાંશને તો તેડી જ નહીં.
ગમે છોકરાઓને હે ને દવાના કપડા હોય ન અડે ને આપણે તો સારું, કારણ કે દવાની ગઈની હિસાબે છોકરાઓને કદાચ અડવાની બીક રહે દવા.
હમ આપણે પણ અડવો જ હુકમ જોઈએ. જો આપણે રૂહી દેવાંશી હોય એટલે નવીન નવીન બનાવવાનું હોય. પરમ દિવસે આપણે ચાપડી ઊંધિયું બનાવ્યું તો આજે બનાવવાના છે ઢોસા. એટલે આપણે ઢોસાની તવી તપી ગઈ છે, એટલે આપણે એમાં પાણી નાખી આવી રીતે કપડાથી લુઈ નાખી અને ઢોસાનું ખીરું આપણું તૈયાર જ છે. કાલે આપણે આથો નાખી દીધો તો. અને આપણે રૂહી દેવાંશી હોય એટલે નવીન નવીન જ બનાવવાનું હોય. જો ઢોસો આપણો બની એકદમ થઈ ગયો છે તૈયાર. એટલે આપણે હવે રૂહીને કઈ કે પેલો ઢોસો બેહી જાય ખાવાના. આપણે ડીશે રૂહીની તૈયાર કરી દીધી છે. એ અમે અહીંયા ઘરે બનાવીને એટલે આવી રીતના સાઈડમાં જ લઈને ખાવાનું હોય. જો આપણે એને સૂકી ભાજી દઈ દીધી છે, સાંભાર દઈ દીધો છે, એટલે આપણી ડીશ બની ગઈ છે. ને હાલો, ભૂખ બહુ જ લાગે ઢોસો જોઈને તો. ઢોસો અમારે રૂહીને ભાવે બહુ, એટલે રૂહી હાટું જઈને ફઈ બનાવી દે. કેમ રૂહી? એ આવે ને એટલે એમ જ કે ઢોસા બનાવો જ દિવ્યા ફઈ એમ. ને રૂહી અમારે જો ઢોસો બીજો હાલે છે, કારણ એક ઢોસે થાય નહીં. ને આમાં આપણે છે બટેકાની સૂકી ભાજી. આપણે વાડીએથી આવ્યા ત્યાં તો બધું તૈયાર હતું એ. ને આમાં છે સાંભાર. ને અહીંયા અમારે કૃતિકા બેન ઢોસા ખાય છે. એ તો ઢોસાના બહુ જ શોખીન. એની ઘરે તો એના મમ્મીને હાલતા એમ કે મમ્મી મને ઢોસો બનાવી દે. કેમ કૃતિકા, બહુ ભાવે ને? દેવાંશીને અમારે ભાવે જ છે. અને હજી અમારે ભાઈ તો.